આકાશવાણી સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નવી દિલ્હી ખાતે કેન્દ્ર સરકારના વરિષ્ઠ મંત્રીઓની બનેલી સમિતિ અને ખેડૂત આગેવાનો વચ્ચે આજે બપોર બાદ મંત્રણા યોજાઈ છે. પેટ્રોલિયમ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને જણાવ્યું છે કે દેશમાં ઉર્જા ક્ષેત્રમાં પરિવર્તનની પ્રક્રિયાથી આત્મનિર્ભરતાને પ્રોત્સાહન મળશે અને મોટા પાયે રોજગારના અવસર ઉભા થશે. ગુજરાતના રાજ્યસભાના સાંસદ અભય ભારદ્વાજનું આજે કોવિડ ઓગણીસને કારણે અવસાન થયું છે. કેબિનેટ સચિવ રાજીવ ગૌબાએ તમિલનાડુ અને કેરળ દરિયાકાંઠા ઉપર બની રહેલા ડીપ ડિપ્રેશનને ધ્યાનમાં રાખીને આજે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી રાષ્ટ્રીય કટોકટી વ્યવસ્થાપન સમિતિની અધ્યક્ષતા કરી. બીએસએફ આજે પોતાનો છપ્પનમો સ્થાપના દિવસ મનાવી રહ્યો છે. અને દેશમાં સતત ચોવીસમા દિવસે કોવિડના નવા કેસની સંખ્યા પચાસ હજારથી ઓછી નોંધાઈ છે. સમાચાર વિગતવાર. નવી દિલ્હી ખાતે કેન્દ્ર સરકારના વરિષ્ઠ મંત્રીઓની બનેલી સમિતિ અને ખેડૂત આગેવાનો વચ્ચે આજે બપોર બાદ મંત્રણાઓ યોજાઈ છે. આ મંત્રણામાં કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમર અને વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ ઉપરાંત વરિષ્ઠ મંત્રીઓ સામેલ થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે દેખાવો કરી રહેલા ખેડૂત આગેવાનોને ઉચ્ચસ્તરીય મંત્રી સ્તરની સમિતિ સાથે આજે બપોરે ત્રણ વાગે દિલ્હીમાં મંત્રણા કરવા આમંત્રણ આપ્યું હતું. દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વારાણસીમાં જણાવ્યું હતું કે કૃષિ ક્ષેત્રના નવા સુધારાઓ ખેડૂતો અને કૃષિ ક્ષેત્રના હિતમાં કરવામાં આવ્યા છે. આ સુધારાનો હેતુ ખેડૂતોને નવી બજારો ઉપલબ્ધ કરવાની સાથે સાથે કૃષિ ઉપજો વેચાણની બજાર વ્યવસ્થા મજબૂત બનાવવાનો છે. પ્રધાનમંત્રીએ ગઈકાલે વારાણસીમાં જણાવ્યું હતું કે નવા કૃષિ સુધારાએ ખેડૂતોને નવી તકો પૂરી પાડી છે તથા કાયદાકીય રક્ષણ પણ આપ્યું છે. કેનેડાના નેતાઓ દ્વારા ભારતના ખેડૂતો અંગેની ટિપ્પણી અંગે સખત નારાજગી ભારતે વ્યક્ત કરી છે અને કહ્યું છે કે લોકશાહી દેશના આંતરિક મામલામાં અભિપ્રાય ઉચ્ચારવાની ચેષ્ટા કેનેડાને શોભતી નથી. વિદેશ મંત્રાલયના પ્રવક્તા અનુરાગ શ્રીવાસ્તવે કહ્યું કે કેનેડાની ટિપ્પણી અધૂરી માહિતીના આધારે થયેલી છે. તેમણે ઉમેર્યું કે રાજકીય બાબતની વાત રાજદ્વારી વાતચીતની વ્યવસ્થા હેઠળ થાય તે જરૂરી છે. પેટ્રોલિયમ અને કુદરતી ગેસ અને સ્ટીલ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને જણાવ્યું છે કે દેશમાં ઉર્જા ક્ષેત્રમાં પરિવર્તનની પ્રક્રિયાથી આત્મનિર્ભરતાને પ્રોત્સાહન મળશે અને મોટા પાયે રોજગારના અવસર ઉભા થશે. આજે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી પાંચ સીએનજી સ્ટેશનોનું ઉદઘાટન કરતા શ્રી પ્રધાને જણાવ્યું કે ભારત બે હજાર ત્રીસ સુધીમાં ઉર્જા મિશ્રણ દ્વારા કુદરતી ગેસના પંદર ટકા ભાગને સતત ઉર્જા ઉપયોગના લાયક બનાવવા માટે પ્રતિબદ્ધ છે. તેમણે જણાવ્યું કે આનાથી પર્યાવરણમાં પ્રદૂષણ ઘટાડવામાં મદદ મળશે, સાથે જ કોપ એકવીસ જળવાયુ પરિવર્તનની પ્રતિબદ્ધતાઓ પૂર્ણ કરવામાં સક્ષમતા આવશે. શ્રી પ્રધાને જણાવ્યું કે એમએનજીએલમાં એકસો સીએનજી સ્ટેશનોનું નેટવર્ક છે. તેમણે એમ પણ જણાવ્યું કે સરકાર દેશમાં એક હજાર એલએનજી સ્ટેશન સ્થાપવાની યોજના ધરાવે છે, જે માટે આગામી ત્રણ વર્ષમાં દસ હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવશે.
ગુજરાતના રાજ્યસભાના સાંસદ અભય ભારદ્વાજનું આજે કોવિડ ઓગણીસને કારણે અવસાન થયું છે. તેઓ છાસઠ વર્ષના હતા અને ચેન્નાઈ સ્થિત હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. ઓક્ટોબર મહિના દરમિયાન રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તબિયત લથડતા તેમને ચેન્નાઈની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજ્યસભાના સાંસદ અભય ભારદ્વાજના અવસાન પર દુઃખ વ્યક્ત કર્યું છે. પ્રધાનમંત્રીએ પોતાના ટ્વીટ સંદેશામાં કહ્યું કે અભય ભારદ્વાજજીએ એક પ્રતિષ્ઠિત વકીલ હતા અને સમાજની સેવા કરવામાં મોખરે રહ્યા. પ્રધાનમંત્રીએ તેમના પરિવાર અને મિત્રો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. કોંગ્રેસના નેતા અને અભિનેત્રી ઉર્મિલા માંતોડકર આજે શિવસેનામાં જોડાયા છે. શિવસેના અધ્યક્ષ અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરે અને તેમની પત્ની રશ્મિની ઉપસ્થિતિમાં તેમણે શિવસેનાનું સભ્યપદ લીધું હતું. પર્યટન મંત્રી આદિત્ય ઠાકરેએ શિવસેનામાં તેમનું સ્વાગત કર્યું હતું. બંગાળની ખાડીમાં દક્ષિણ પૂર્વમાં બનેલું તીવ્ર દબાણ પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. છેલ્લા અહેવાલ મળ્યા તે મુજબ હવાનું તીવ્ર દબાણ કન્યાકુમારીથી નવસો કિલોમીટર દક્ષિણ પૂર્વમાં સ્થિત હતું અને આગામી કલાકોમાં તે વધુ તીવ્ર બની બુરેવી વાવાઝોડામાં ફેરવાતા ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધવાની સંભાવના છે. જેથી આવતીકાલે સાંજે કે રાત્રે ત્રિકોનમાલીની નજીક શ્રીલંકાના તટને પાર કરે તેવી પણ સંભાવના છે. ત્રીજી ડિસેમ્બરની સવારે તમિલનાડુના દક્ષિણ દરિયામાં પહોંચે તેવી પણ સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જેથી આવતીકાલે અને પરમ દિવસે કન્યાકુમારી, તિરુનવેલી, રામનાથપુરમના જિલ્લાઓમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. તંત્ર દ્વારા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આવનારા દિવસોમાં ભારે વરસાદ અને વાવાઝોડાની હવામાન વિભાગની ચેતવણીને ધ્યાનમાં રાખી કેરળમાં તૈયારીઓ કરવામાં આવી છે. મુખ્યમંત્રી પી વિજયને કહ્યું કે બધા જ વિભાગોને તિરુવનંતપુરમથી એર્નાકુલમ સુધીના જિલ્લાઓમાં રાહત કાર્ય માટેની દરેક સુવિધા આપવાની સૂચના આપવામાં આવી છે. તિરુવનંતપુરમથી એર્નાકુલમ સુધીના દક્ષિણ જિલ્લાઓમાં લોકોના સ્થળાંતરની વ્યવસ્થા કરવામાં આવી. નૌકાદળ અને તટરક્ષક દળના જવાનો બચાવ કામગીરી માટે તૈનાત કરાયા છે. રાજ્યએ એનડીઆરએફની વધુ સાત ટીમોની માંગણી કરી છે. દરમિયાન કેબિનેટ સચિવ રાજીવ ગૌબાએ આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી રાષ્ટ્રીય કટોકટી વ્યવસ્થાપન સમિતિની અધ્યક્ષતા કરી. તામિલનાડુ અને કેરળ દરિયાકાંઠા ઉપર બની રહેલા ડીપ ડિપ્રેશનને ધ્યાનમાં રાખીને શ્રી ગૌબાએ તામિલનાડુ, કેરળના મુખ્ય સચિવો, લક્ષદ્વીપના સલાહકાર અને વિવિધ મંત્રાલયોના સચિવો સાથે બેઠક કરી. હવામાન વિભાગના મહાનિદેશકે જણાવ્યું છે કે ડીપ ડિપ્રેશનને કારણે અલગ અલગ ગતિથી ફૂંકાતા પવનોને કારણે તમિલનાડુ, કેરળ અને લક્ષદ્વીપના દરિયાકાંઠા વિસ્તારમાં આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તમિલનાડુ અને કેરળના મુખ્ય સચિવો અને લક્ષદ્વીપના સલાહકારે રાષ્ટ્રીય કટોકટી વ્યવસ્થાપન સમિતિ એટલે કે એનસીએમસીને પોતપોતાના રાજ્યમાં જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન સમિતિઓ દ્વારા કરવામાં આવી રહેલી તૈયારીઓ અને વ્યવસ્થાઓ વિશે માહિતગાર કર્યા હતા. આ ઉપરાંત નાગરિક ઉડ્ડયન, દૂરસંચાર, વીજળી અને ગૃહ મંત્રાલયોના સચિવો તેમજ રક્ષા મંત્રાલયના પ્રતિનિધિઓએ પણ એનસીએમસીને તેમની તૈયારીઓ અંગે માહિતગાર કર્યા હતા. કેબિનેટ સચિવે રાજ્ય સરકારો અને કેન્દ્રીય મંત્રાલયોને જરૂરી તમામ પગલાઓ લેવા જણાવ્યું છે.
બીએસએફ આજે પોતાનો છપ્પનમો સ્થાપના દિવસ મનાવી રહ્યો છે. ઓગણીસો પાસઠમાં ભારત પાકિસ્તાન યુદ્ધ પછી તરત જ સંસદમાં કાયદો લાવીને પહેલી ડિસેમ્બર ઓગણીસો પાસઠમાં બીએસએફની સ્થાપના કરવામાં આવી હતી. સ્થાપના દિવસની ઉજવણીને સંબોધન કરતા બોર્ડર સિક્યુરિટી ફોર્સના ડાયરેક્ટર જનરલ રાકેશ અસ્થાનાએ રાષ્ટ્રને ખાતરી આપી કે પાકિસ્તાન દ્વારા થતી નાપાક ઘૂસણખોરીને રોકવા માટે બીએસએફ હંમેશા તત્પર છે. તેમણે ફરજ બજાવતા જીવ ગુમાવનારા સૈનિકોના પરિવારો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી. શ્રી અસ્થાનાએ જણાવ્યું કે બીએસએફની રચના પચીસ બટાલિયન સાથે કરવામાં આવી હતી, પરંતુ આજે એકસો બાણું બટાલિયન કાર્યરત છે. બીએસએફ જવાનો આંતરરાષ્ટ્રીય સરહદની સાઠ હજાર કિલોમીટરની સુરક્ષામાં તૈનાત છે. નાગાલેન્ડ આજે પોતાનો અઠ્ઠાવનમો સ્થાપના દિવસ ઉજવી રહ્યું છે. નાગાલેન્ડ પહેલી ડિસેમ્બર ઓગણીસો ત્રેસઠમાં ભારતનું સોળમું રાજ્ય બન્યું હતું. આ પ્રસંગે આજે કોહિમામાં એક કાર્યક્રમમાં સંબોધતા મુખ્યમંત્રી નેફિયુ રિયોએ જણાવ્યું કે રાજ્યમાં દરેક ક્ષેત્રમાં સારી સફળતા મળી છે. કોહિમા સ્થિત રાજભવનમાં નગા પીપુલ્સ કન્વેન્શનના અધ્યક્ષ ઇમ્બોકોન ગ્લીબાઆઓની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદ, ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ અને સૂચના પ્રસારણ મંત્રી પ્રકાશ જાવડેકરે નાગાલેન્ડના સ્થાપના દિન નિમિત્તે ત્યાંના લોકોને શુભેચ્છાઓ પાઠવી છે. દેશમાં સતત ચોવીસમા દિવસે કોવિડના નવા કેસની સંખ્યા પચાસ હજારથી ઓછી નોંધાઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના નવા એકત્રીસ હજાર કેસ મળી આવ્યા છે, જ્યારે આ જ સમયગાળામાં કોવિડના બેતાલીસ હજાર જેટલા દર્દીઓ સાજા થયા છે. અત્યારે દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર ત્રાણું પોઈન્ટ ચોરાણું ટકા થયો છે. અત્યાર સુધીમાં કોવિડને માત આપનારની સંખ્યા અઠ્યાસી લાખ નેવું હજારથી વધુ થઈ છે. અત્યારે કોવિડના એક્ટિવ કેસની સંખ્યા ચાર લાખ પાંત્રીસ હજાર છસો ત્રણ છે, જે કોવિડના કુલ કેસોના ચાર પોઈન્ટ સાહીઠ ટકા છે. છેલ્લા ચોવીસ કલાકમાં દેશમાં લગભગ નવ લાખ સિત્તેર હજાર કોરોના નમૂનાઓનું પરીક્ષણ કરવામાં આવ્યું. આ સાથે દેશમાં કુલ કોરોના નમૂનાઓના પરીક્ષણનો આંકડો લગભગ ચૌદ કરોડ તેર લાખ પચાસ હજાર સુધી પહોંચ્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આ કોરોના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
આજે વિશ્વ એડ્સ દિવસ. એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ એટલે કે એડ્સ વિશે લોકોમાં જાગૃતિ લાવવા માટે આ દિવસ ઉજવાય છે. ભારતે વર્ષ ઓગણીસો બાણુંમાં રાષ્ટ્રીય એડ્સ નિયંત્રણ કાર્યક્રમની શરૂઆત કરી હતી. તે બાદ એચઆઈવી સંક્રમણને નિયંત્રણમાં લાવવા માટે જાગૃતિ ફેલાવવાનું અને સંક્રમિત વ્યક્તિઓની સંખ્યામાં ઘટાડો લાવવા માટેની દિશામાં ભારતે અનેક મહત્વપૂર્ણ કાર્યો કર્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નવી દિલ્હી ખાતે કેન્દ્ર સરકારના વરિષ્ઠ મંત્રીઓની બનેલી સમિતિ અને ખેડૂત આગેવાનો વચ્ચે આજે બપોર બાદ મંત્રણાઓ યોજાઈ છે. પેટ્રોલિયમ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને જણાવ્યું, દેશમાં ઉર્જા ક્ષેત્રમાં પરિવર્તનની પ્રક્રિયાથી આત્મનિર્ભરતાને પ્રોત્સાહન મળશે અને મોટા પાયે રોજગારના અવસર ઉભા થશે.
અને બીએસએફે આજે પોતાનો છપ્પનમો સ્થાપના દિવસ મનાવી રહ્યો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.